આ ધારીખ બે તારીખનો છે ધારીનો આજે અમે ઘણી રજૂઆત કરી આઠ વાગ્યાનો બનાવ બન્યો ક્રિસ્ટલ મોલ ફર્નિચર તરસિયા રોડ ઉપર પણ તંત્ર તરફથી અમને નિષ્ફળતા મળી છે પૂરેપૂરી આ સ્થળ ઉપર આગ લાગી ગઈ છે કોઈ પણ જાતની સહાય કે મદદરૂપ હાલમાં થયેલ નથી ત્યારે ફર્નિચરનું આપણે પૂરેપૂરું જોઈએ તો નુકસાન પણ વધારે છે તંત્ર તરફથી કોઈ પણ અમને મદદ હાલમાં મળી નથી મેં ઘણી રજૂઆત કરેલી છે ત્યારે માત્ર બે આગેવાનો દ્વારા બગસરા ચલાળા અને અમરેલી થી જાણ કરવામાં આવતા અમરેલી થી ફાયર ફાઈટર આઠ વાગ્યાના બનાવે સવા નવે અહીંયા આવેલ છે ત્યારે તો આગે ઘણો વિકરાલ સ્વરૂપ ધારણ કર્યું હતું તંત્ર તરફથી તમે એમ કહો સપોર્ટ નથી મેળ્યો તો ગ્રામ પંચાયતના જે ટેન્કરો છે પછી ફાયર ફાઈટરો આવેલા છે એ લોકોને જાણ કરી હતી ને ક્યારે પહોંચાડે સવા આઠ વાગ્યાનો બનાવ જાણ કરી આઠ વાગ્યાના બનાવમાં સવા આઠે જાણ કરી છે ત્યારે અહીં નવ વાગે તંત્રના વાહન આવ્યા એમાં ફાયર ફાઈટરમાં ફક્ત પાણીના ટાંકાની વ્યવસ્થા છે ફાયર ફાઈટરની કોઈ પણ સુવિધા ધારી ગ્રામ પંચાયત કે હરિગ્રામ પંચાયતમાં હરિપરા ગ્રામ પંચાયતમાં નથી જે આમ જનતા માટે ખરેખર નુકસાનદાયક અને આઘાતજનક છે